રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હૃદયપૂર્વક સ્વાગત છે પ્રિય દર્શક મિત્રો. આજે ગુરુવાર સત્તર જુલાઈ બે હજાર પચીસને દૈનિક રાશિફળ લઈને અમે આ ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ વતી આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ. આશા છે કે આ રાશિફળ આપના દિવસને વધુ ઉજ્જવળ બનાવવામાં મદદરૂપ થશે. તો ચાલો જાણીએ કે આજનો દિવસ આપની રાશિ માટે કેવો રહેશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. સકારાત્મક દિવસ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે અત્યંત શુભ અને ફળદાયી નીવડશે. આપના મનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે અને દરેક કાર્યમાં સફળતા મળવાના યોગ રહેલા છે. ખાસ કરીને નવા કાર્યો કે વ્યવસાયની શરૂઆત કરવા ઈચ્છતા જાતકો માટે આજનો દિવસ અત્યંત અનુકૂળ સંજોગોને લઈને આવશે. પરિવારજનો સાથે સમય વિતાવવા માટે આ ઉત્તમ અવસર છે, જે સંબંધોમાં મધુરતા લાવશે. દાન, ધર્મ, પૂજાપાઠ અને આધ્યાત્મિક કાર્યો તરફ આપનું મન વધુ પ્રવૃત્ત થશે, જેનાથી આંતરિક શાંતિનો અનુભવ થશે. આત્મવિશ્વાસથી ભરપૂર આ દિવસ આપને અનેક શુભ પરિણામો આપશે. વૃષભ રાશિ બ બનેવું. મિશ્ર પરિણામો. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર પરિણામો લઈને આવશે. વ્યવસાયિક ક્ષેત્રે મર્યાદિત લાભની સંભાવના રહેલી છે, જેથી કોઈ મોટી અપેક્ષાઓ રાખવાથી નિરાશા મળી શકે છે. કેટલીક અપેક્ષાઓ અધૂરી રહી જવાનો અનુભવ થઈ શકે છે. જીવનસાથી સાથે નાના મોટા મતભેદ ઉદ્ભવી શકે છે, જેનાથી બચવા માટે સમજદારીપૂર્વક અને શાંતિથી વાતચીત કરવી હિતાવહ રહેશે. આર્થિક મોરચે ધન સંચય પર વિશેષ ધ્યાન આપવું જરૂરી છે. બિનજરૂરી ખર્ચાઓ ટાળીને ભવિષ્ય માટે બચત કરવાનું આયોજન કરવું લાભદાયી સાબિત થશે. મિથુન રાશિ ક છ અને ગ. માનસિક શાંતિ મળશે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ માનસિક શાંતિ અને આરામ લઈને આવશે. મિત્રો સાથે સારા પ્રસંગોમાં જોડાવાનો યોગ બને છે, જે આપના મનને પ્રફુલ્લિત કરશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેલો છે, કારણ કે તેમની એકાગ્રતા શક્તિમાં નોંધપાત્ર વધારો જોવા મળશે. આ સમયનો સદુપયોગ કરીને અભ્યાસમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકશો. જો કે રોકાણ સંબંધિત કોઈપણ મોટા નિર્ણયો આજે લેવાનું ટાળવું જોઈએ. સારી રીતે વિચાર વિમર્શ કર્યા પછી જ આવા નિર્ણયો લેવા યોગ્ય રહેશે. કર્ક રાશિ ડ તેમજ હ. કાર્યક્ષેત્રમાં સફળતા. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કાર્યક્ષેત્રમાં સફળતાનો સંકેત આપે છે. આપના કામકાજમાં અનુકૂળ લાભ જોવા મળશે. ઘણા સમયથી અટકેલા કે અધૂરા રહેલા કોઈ જૂના કાર્યો આજે પૂર્ણ થવાની સંભાવના રહેલી છે, જેનાથી સંતોષનો અનુભવ થશે. નોકરી બદલવા કે પ્રમોશન મેળવવા માટે પ્રયાસ કરી રહેલા જાતકો માટે આજનો દિવસ લાભદાયી નીવડશે. આપના પ્રયત્નોને સફળતા મળશે અને નવી તકો પ્રાપ્ત થઈ શકે છે. મહેનતનું ફળ મળવાનો આ સમય છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ.
પ્રતિષ્ઠા વધશે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાજિક અને વ્યવસાયિક પ્રતિષ્ઠામાં વૃદ્ધિ લાવશે. સાંસ્કૃતિક કે ધાર્મિક કાર્યમાં આપની સક્રિય ભાગીદારી વધશે, જે આપની છબીને વધુ ઉજ્જવળ બનાવશે. આપનું વક્તૃત્વ અને વાણી પ્રવાહ લોકોને ખૂબ જ પસંદ પડશે, જેથી આપની વાતોને અસરકારક વધશે. જોકે આર્થિક મોરચે બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવાનો આ સમય રહેલો છે. આવકની સરખામણીમાં ખર્ચાઓ ઘટાડીને આર્થિક સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી રહેશે. કન્યા રાશિ પઠ અને હણ. વિચાર વિમર્શ જરૂરી. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા સંપૂર્ણ વિચાર વિમર્શ કરવાની સલાહ છે. ખાસ કરીને નાણાકીય બાબતોમાં કોઈ મોટી ભાગીદારી કે રોકાણ કરતા પહેલા સારી રીતે ચર્ચા વિચારણા કરવી અનિવાર્ય છે. દંપતી જીવનમાં નાજુક વાતો કે સંવેદનશીલ મુદ્દાઓ પર વાતચીત કરવી કરતી વખતે સાવચેતી રાખવી. મિત્રો સાથે ઉગ્રવાદ વિવાદ ટાળવો જોઈએ, કારણ કે તેનાથી સંબંધોમાં કડવાશ આવી શકે છે. શાંતિ અને સમજદારીથી કામ લેવાથી અનેક સમસ્યાઓ ટાળી શકાશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર ત. પ્રેમ અને સંબંધો સુધરશે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રેમ અને સંબંધોમાં મધુરતા લાવશે. પ્રેમીજનો માટે આ સમય આનંદદાયક રહેશે અને તેમના સંબંધોમાં મજબૂતી આવશે. જેઓ સંબંધોમાં બંધાવા માગે છે તેમના માટે પણ અનુકૂળ સંજોગો ઊભા થશે. પારિવારિક જવાબદારીઓ યથાવત રહેશે અને તેને નિભાવવામાં આપ સફળ રહેશો. પરિવારજનો સાથેના સંબંધોમાં હૂંફ અને સ્નેહનો અનુભવ થશે. એકંદરે સંબંધોના મોરચે આજનો દિવસ ખૂબ જ સકારાત્મક રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. શ્રમનું ફળ મળશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ મહેનતનું ફળ આપનારો સાબિત થશે. આપે કરેલું પરિશ્રમ હવે રંગ લાવવાનું શરૂ કરશે અને તેના સકારાત્મક પરિણામો જોવા મળી શકે છે. નવું ઘર કે વાહન ખરીદવાના યોગ બની રહ્યા છે, જે આપની લાંબા સમયથી ઈચ્છા પૂરી કરી શકે છે. શત્રુઓ તરફથી પણ રાહત મળશે. તેમની પ્રવૃત્તિમાં નિષ્ફળ જશે. આત્મવિશ્વાસથી ભરપૂર આ દિવસ આપને સફળતાના નવા દ્વાર ખોલી શકે છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, દ, ફ, ઢ. આર્થિક લાભ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક દ્રષ્ટિએ અત્યંત લાભદાયી નીવડશે. ઘણા દિવસોથી અટકેલા કે ફસાયેલા પૈસા પાછા મળવાની પ્રબળ સંભાવના રહેલી છે. રોકાણ કરવા માટે આજનો સમય ખૂબ જ યોગ્ય રહેલો છે, જેનાથી ભવિષ્યમાં સારો ફાયદો મળી શકે છે. શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા જાતકો માટે નવી તકો આવશે, જે તેમના ભવિષ્યને વધુ ઉજ્જવળ બનાવશે. એકંદરે આર્થિક અને શૈક્ષણિક મોરચે આજનો દિવસ ઉત્તમ રહેલો છે.
મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. સંતુલન જાળવો. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ વ્યસ્તતા વચ્ચે સંતુલન જાળવવાની જરૂરિયાત પર ભાર મૂકે છે. કામકાજની વ્યસ્તતામાં આપના સ્વાસ્થ્યની અવગણના ન કરવી. નિયમિત આરામ અને પોષણયુક્ત આહાર પર ધ્યાન આપવું જરૂરી છે. સંતાનોના વર્તનથી મન દ્રવિત થઈ શકે છે અથવા તેમના તરફથી કોઈ ચિંતા અનુભવાઈ શકે છે. તણાવથી દૂર રહેવાનો પ્રયાસ કરવો અને શાંતિ જાળવી રાખવી. યોગ, ધ્યાન કે અન્ય કોઈ મનપસંદ પ્રવૃત્તિ દ્વારા માનસિક શાંતિ મેળવી શકાય છે. કુંભ રાશિ ગ સ શ શ મિત્રોનો સાથ મળશે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સકારાત્મક અને ઉત્સાહપૂર્વક રહેશે. આપ નવા કન્ટેક્ટ્સ બનાવશો જે ભવિષ્યમાં લાભદાયી નીવડશે. જૂના મિત્રો તરફથી સકા સહકાર અને મદદ મળશે. આપણા કાર્યોને સરળતા બનાવશે. ધંધામાં નફો વધશે તેવી યોગ બની રહ્યા છે. નવા સોદા કે કરારો દ્વારા આર્થિક લાભની સંભાવના રહેલી છે. સામાજિક સંબંધો મજબૂત થશે અને આપના કાર્યોમાં મિત્રોનો સંપૂર્ણ સાથ મળશે. મીન રાશિ દ ચ ઝ થ ધાર્મિક ભાવનાઓ ઉદ્ભવશે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ આધ્યાત્મિકતા અને ધાર્મિક ભાવનામાં વૃદ્ધિ લાવશે. ભગવાનમાં આપની શ્રદ્ધા વધશે અને ધાર્મિક કાર્યો તરફ આપનું મન વધુ પ્રવૃત્ત થશે. માનસિક શાંતિ અને સંતોષનો અનુભવ થશે. યાત્રાનું આયોજન થઈ શકે છે જે આધ્યાત્મિકતા, મનોરંજન સંબંધિત હોઈ શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં એકાગ્રતા વધારવા માટે પ્રયાસ કરવો પડશે, જોકે તેમનું ધ્યાન ભટકી શકે છે. ધ્યાન અને શ્રદ્ધા દ્વારા આ પડકારને પાર કરી શકાય છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પ્રિય દર્શક મિત્રો, આશા છે કે આ રાશિફળ આપને આજના દિવસ માટે યોગ્ય દિશા નિર્દેશ પૂરા પાડશે. તમારા દિવસને શુભ અને ફળદાયી બનાવવા માટે સકારાત્મક અભિગમ અપનાવો અને દરેક કાર્યમાં નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરો. આ રાશિફળને તમારા મિત્રો અને પરિવારજનો સાથે પણ જરૂર શેર કરો, જેથી તેઓ પણ આજના દિવસનું આયોજન કરી શકે. વધુ આવા જ રસપ્રદ અને સચોટ રાશિફળ માટે અમારી ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમે નિયમિતપણે આપના માટે આવા જ ઉપયોગી વિડીયો લઈને આવતા રહીશું. મુકુંદ જોશી તરફથી આપ સૌની શુભેચ્છા. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.